આ બૈરાવનો વિચાર કરો કે ઉઘાડામાં શૌચાલય જવું પડે સાહેબ, ઉઘાડામાં જાહેરમાં, તો આ બેનું દીકરીઓની આબરૂ નથી સાહેબ?
આ ભારતની નારીઓનું આનું થશે શું? આજે અમે ખુલ્લામાં જવું પડે.
નાની એવી મૂતેણી નથી થતી સાહેબ, મૂતેણી. નમસ્તે, હું અમિત ખોડા. કમિશનર સાહેબ, તમારી સેવામાં મારે તો કાયમી રહેવાનું જ છે, એ તો હવે નક્કી થઈ ગયું છે. કારણ કે હું તમને ત્રણ દસ બે હજાર પચીસના હું તમને આવેદન દઈ ગયો છું શૌચાલય માટે સાહેબ. તો તમે મને એટલું કીધું હતું કે આજ મહિનો દી થવા આવ્યો છે કે હું જોવડાવી લઈશ, તો આજ મહિનો દી થવા આવ્યો છે સાહેબ. આ ભરતીના ઢગલા છે, આ તમારી એક નાની એવી મૂતેણી નથી થતી સાહેબ, મૂતેણી, આ મૂતેણી નથી થતી તમારાથી. આજ વરસ દિવસ થયા તો તમે વિકાસની વાત તમે કરો એ તદ્દન ખોટી છે. આ પ્રજા ખોટું બોલે છે. આ બૈરાવનો વિચાર કરો કે ઉઘાડામાં શૌચાલય જવું પડે સાહેબ, ઉઘાડામાં જાહેરમાં, તો આ બેનું દીકરીઓની આબરૂ નથી સાહેબ? આ આપણા ઘરની જ આ બૈરાવની આબરૂ, આ બૈરાવ હું આપણે ભારતીય નથી તો આ બૈરાવની પણ આબરૂ જોઉં સાહેબ. આજ વરસ દિવસથી આ ગોકળ ગતિએ કામ હાલે છે ના મૂતેણીના ઢગલા કરી દીધા છે. તો સાહેબ મારી એટલી વિનંતી છે કે જ્યાં સુધી તમારી આ મૂતેણી ના થાય તો ત્યાં સુધી તમારે એમરજન્સી આયા ટ્રોલી મુકાવો ના બૈરાવની આબરૂ તમારે સાચવવાની તમારી ફરજ છે સાહેબ.
કઈ અમારું કોઈ અહીંયા કોઈ બાઈ માણસની કોઈ શૌચાલય ને કઈ જાતનું કઈ ઉપાધિ નહીં, અને બધા માણસ તો હેરાન થાય. અમારે જે જોઈ તકલીફ એ ભોગવવી પડે. આજ મોદી સરકાર કે મૂતણી બનાવ બનાવ, એક વર્ષની થઈ ગયો, કઈ ઉપાધિ નથી, તો ચા સચ્ચ થાય? આ ભારતની નારીઓનું આનું થશે શું? વિકાસ ચીમ તે જાતનું કરશો? આ તમે ભારતનું બેટી માં દીકરી બેટીનું જોવું કા ના જોવું? આજ ગમે શૌચાલય તો કરું કા ના કરું? એક વર્ષથી ખાલી એક મૂતણી ન થતી તો બીજું ભારત શું કરી શકશે? ભારતની નારી હે આજ જણહમું અમારા ભાઈ જેવો ભાઈ હોય તો એ અમારા ભાઈ માણસને મજબૂરીમાં બેવું પડે છે. તો તમે એવું જ માંગો છો? અમારે આજ તમારી ઘરની બહેન બેટી દીકરી હોય, એ જવાન દીકરી હોય તો એ અમે નથી. આજ અમે ખુલ્લામાં જવું પડે, ખુલ્લામાં જઈશ ને તો પણ લેડીઝને જ કરવું પડે. અમારે લેડીઝ માણસ ક્યાં જવું ભાઈ? અમારે
મયુરીબેન રાજુભાઈ, હું ખાડી વિસ્તારથી બોલું છું, લીમડા ચોકના. અમે બાઈ માણસ છે, વરદીથી કામગીરી ચાલુ નથી. અમે ખુલ્લામાં પેશાબ કરવા જાય છે, ત્યાં મંદિર છે, મંદિર આગળ ત્યાં જેન્ટ્સ ઊભા રહે છે, જેન્ટ્સ ઊભા રહે છે તો એ અમારા ઓળખીતા છે, અમારા ભાઈઓ જેવા છે, તો એ અમારે એના સામું ખુલ્લું બેહવું પડશે. માં બાથરૂમ એનું બંધ હોય તો અમારે બહુ પટાણે પેશાબ કોઈના ઘરે તો અમારા કોઈને જવાતું નથી. અને અહીંયા વરદીથી કામ ચાલુ છે, આજ કરે ને કાલ કરે, એક દી કરી જાય ને દસ દી નથી આવતા, એક દી કરી જાય ને દસ દી નથી આવતા. આજ વરસ દિવસ થયો, અમે બાઈ માણસ જાય ક્યાં? અમારા એનો રોજનો ધંધો છે, અમે એકલી રેકડી મૂકી કરીને કોના ભરોસે જાય? જાય તો અમારે પાંચ મિનિટ જાય તો અહીંયા અમારે રેકડી રેડી હોય તો અમારે બાઈ માણાને પેશાબ કરવા અહીંયા બેહવું જ પડે, તો અમે ક્યાં જાય પેશાબ કરવા? તો આ નગરપાલિકા વિસ્તારમાં અમને હા કરી દઈએ અને અમે ટોલી મૂકી દઈએ. વરસ દિવસ થયું, બાર મહિના થયા આમ નામ ચાલુ. હા, ચાર ફેરે પાડ્યું અને ચાર ફેરે કર્યું, બરોબર.